નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6-2-2024 વાર મંગળવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3000 રૂપિયાથી ઊંચો ભાવ 3340 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1600 રૂપિયાથી લઈને 1710 રૂપિયા, જીરું 5600 રૂપિયાથી લઈને 6800 રૂપિયા, રાયડો 880 રૂપિયાથી લઈને 970 રૂપિયા. એરડાની વાત કરીએ તો 1050 રૂપિયાથી લઈને 1102 રૂપિયા, ચણા 1000 રૂપિયાથી લઈને 1180 રૂપિયા, રજકાબી 3650 રૂપિયાથી લઈને 3650 રૂપિયા, મેથી 1000 રૂપિયાથી લઈને 1218 રૂપિયા, અડદ 1325 રૂપિયાથી લઈને 1952 રૂપિયા, મગ 1610 રૂપિયાથી લઈને 2040 રૂપિયા, તુવેર 1890 રૂપિયાથી લઈને 2095 રૂપિયા, ધાણા 1100 રૂપિયાથી લઈને 1410 રૂપિયા, અજમો 1850 રૂપિયાથી લઈને 2040 રૂપિયા, સોયાબીન 830 રૂપિયાથી લઈને 869 રૂપિયા, જુવાર 750 રૂપિયાથી લઈને 856 રૂપિયા, લસણ 2800 રૂપિયાથી લઈને 6365 રૂપિયા, વરિયાળી 1350 રૂપિયાથી લઈને 1550 રૂપિયા, તલકાળા 2804 રૂપિયાથી લઈને 3113 રૂપિયા, તલ સફેદ 2452 રૂપિયાથી લઈને 2919 રૂપિયા, ઘઉં ટુકડા 538 રૂપિયાથી લઈને 613 રૂપિયા, ઘઉં લોકવન 509 રૂપિયાથી લઈને 572 રૂપિયા, મગફળી ઝીણી 1120 રૂપિયાથી લઈને 1253 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1351 રૂપિયા, કપાસ 1150 રૂપિયાથી લઈને 1468 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના આવા કંઈક બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.